Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, પોણા સાત વાગી ગયા. Good morning.
Good morning.
આજ તો જવાનું એવું જોર આવે જવાનું.
જોર તો આવશે જ ને કે.
તાળ અમે એવું લાગે ને વેકેશન પછી.
જતા હોય ને એવું લાગે ને.
હમ. શેમ્પુ લેવાનું તાર.
શેમ્પુ ને પેલું બોડી વોશ બે લેવાનું.
તો પપ્પા નાવા ગયા તો પપ્પાને કાપવું પડશે. તો ચલો, હા, મળીએ સ્કૂલથી આવીને.
કઈ દાડે નહીં.
તો મિત્રો, બાર ને બાર થઈ ગઈ, આપણે ઓફિસથી ઘેર આવી ગયા છીએ. હજી ફ્રેશ નહીં થયા, પણ આપણે હાથ પગ મોઢું ધોઈને કપડાં બપડા ફ્રેશ થઈ જઈએ. તે પહેલાં તમને રસોડામાં બતાવી દઉં શું ચાલે છે. ચલો, રસોડામાં આવ્યા. ચલો, કેવું છે?
હો, મજા મજા.
હે, મજા મજા છે? શું કરો? તો કોબીજનો સંભારો બનાવે છે.
હા, કોબીનો સંભાર.
આ બાજુ લોટ ચોરવા માટે પાણી તેલનું મોયણ કરી દીધું છે. આ બાજુ મિક્સ સબ્જી બની ગઈ છે. અને નવી સબ્જી લઈ લીધી આજે. તો સાંજે મને લાગે કે રીંગણાનો પ્રોગ્રામ હશે એવું લાગે, ભરેલા.
હમ.
હે,
કોઈ કદાચ.
કંઈ વાંધો નહીં, હેડો તાર. તો તમે બનાવી દો. આપણે દૂધ લાવી દીધું છે. હજી રસોડામાં થોડો ઘણો સામાન પડે છે. બેને આજે સ્કૂલ ગયા, આજે પણ આપણે પણ ઓફિસ પહેલો દિવસ હતો. ત્રણ ચાર દિવસ થઈ ગયા. ટૂરની એન્જોય કરી.
પ્રસાદી આલી દીધી.
પ્રસાદી આપી દીધી બધાને.
હોય.
સારું, હેડો. રામદેવરાની પ્રસાદી હતી, બધાને આપી દીધી. બેન હજી આવ્યા નહીં, બેન આવે એટલે આપણે જમવા બેસીશું. અહીંયા યાત્રાના કપડાં બપડા જે કંઈ હતું બધું ધોઈને અહીંયા સૂકવી દીધું છે. તો બેન આવશે, હજી એમને અડધો કલાક લાગશે. ત્યાં સુધી આપણે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જઈએ. મળીએ સવા બાર મળીએ પછી આપણે જમવાના ટાઈમે. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બ્લોગને, અમારા બ્લોગ જે યાત્રા કરીને આવ્યા છીએ એ વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને દરેક બ્લોગ છે અમારો વીડિયો, એને પૂરેપૂરો જુઓ, જેથી કરીને તમને પણ મજા આવે, અમને મજા આવે. તો મળીએ જમવાના ટાઈમે, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.
તો સવા એક થઈ ગયો, સ્કૂલથી આવીને ફ્રેશ થયું. જમવામાં મિક્સ સબ્જી,
કોબીનો સંભારો,
કોબીનો સંભારો, રોટલો, દહીં, છાશ.
રોટલો, રોટલી, દહીં.
જેવું રહ્યું ઓફિસમાં?
મસ્ત આમાં તો મુકતા એટલે બધા જોતા હોય ને
હમ
વીડિયો બધા જોવાનું ખરેખર ફરીથી આનંદ થયો કે અમારી ચેનલને તમે જોવાનું ચાલુ કર્યું ફરીથી પાછું. આવું નવું કન્ટિન્યુ ચાલુ રાખો. હજી ગેમ્સ પણ આવશે, ચેલેન્જ પણ આવશે, બધું આવશે, પણ ધીમે ધીમે બધું આવશે, કારણ કે સમયનો પેલો હોય છે. પણ કરીશું, તમને આનંદ આવે એવો અમે વિડીયોમાં કંઈક કન્ટેન્ટ મૂકીશું, જેથી કરીને તમને પણ આનંદ આવે. બરાબર? મારી યાત્રા બહુ મસ્ત રહી,
મજા આવી ગઈ.
બે ત્રણ દિવસ બહુ એન્જોય કર્યું છે. અને જે થાર ડેઝર્ટમાં અમે રોકાણા, કેમ્પ, ડેઝર્ટ એન્ડ કેમ્પમાં,
રિસોર્ટ.
રિસોર્ટમાં, તો ખરેખર ત્યાંનું જમવાનું, એ લોકોની સર્વિસ, સ્વભાવ બહુ ફર્સ્ટ ક્લાસ હતું અને રિઝનેબલ હતો. તો તમે પણ જાઓ તો અવશ્ય થાર ડેઝર્ટમાં જ રોકાજો, કારણ કે ત્યાંનું અમે ગુજરાતી, સાઉથ ઇન્ડિયન અને રાજસ્થાની ત્રણ ચાર કોમ્બિનેશન કરીને લોકો મેનુ બનાવતા હશે, નાસ્તામાં પણ અને જમવામાં પણ,
અને ખાવાનું આમ મસ્ત હોય ટેસ્ટમાં,
અને ટેસ્ટી હતું એકદમ. રાજસ્થાનમાં પણ ગુજરાતી, હા ગુજરાતી તમારો સ્વાદ છે, રાજસ્થાનીનો પણ છે અને સાઉથ ઇન્ડિયનનો પણ.
તમે ધરાઈને ખાઈ શકો એવું ઘર જેવું.
અમુક અમુક જે એટલે સબ કોન્ટિનેન્ટલ મેનુ હોય છે એનું, એટલે એનો મજા આવે. અને એકદમ પબ્લિક એરિયાથી દૂર, રણ એટલે રણ જ લાગે તમને, બીજું કંઈ ઊંચા ઊંચા રેતના ઢોરા બધા, ઢોવા બધા. એટલે એ આખું લોકેશન, એની સાંજ જુઓ, એનું સવાર જુઓ, ખરેખર અવિસ્મરણીય છે. તો તમે જોજો, જાઓ તો થાર ડેઝર્ટની મુલાકાત લઈને ત્યાં જ તમે સ્ટે કરવાનું રાખજો, તો તમને બધી રીતે મજા આવશે. થોડા સ્થળો બધા થોડા થોડા દૂર પડશે, પણ રહેવાની તમને મજા આવશે.
હમ
બરાબર? તો આવી જ રીતના અમારા વિડીયો કન્ટિન્યુ જુઓ અને રોજે રોજ જુઓ, લાઈક કરો, વધુ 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 શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
તો ચલો
તો મળીએ આગળ જમ્યા પછી.
તો ચલો જમી લઈએ. તો છ વાગવા આયા અને આ બાજુ કપડાં વાળ્યા કાલના ધોયેલા, અને આ બાજુ કબાટના કપડાં વળાયા. બે દિવસમાં તો હતા ને એવા ને એવા જ થઈ જવાના, તમે ગમે રોજ રોજ વાળે.
ના,
હું પપ્પા
કમલેનું ઉઠવાનું તું કોક.
હમ તો આજ તો બનાવવાની દહીં તિખારી ને રોટલી, એટલે કોઈ વધારે બનાવવાનું હોય નહીં.
સવા સાત થઈ ગયા, પપ્પા ઓફિસથી આયા ને મમ્મી ખાવાનું બનાવવા. હું બનાવો મમ્મી?
તિખારીના લસણની ચટણી જેવી બનાવો.
હમ ખીચડી બનાવી.
બોલો, લસણની સુગંધ.
ખીચડી બનાવી.
હવે આખો શિયાળો લસણ.
હો,
શું બનાવી?
બનાવવાનું ખીચડી બનાવી દીધી, રોટલી બનાવવાનું.
પતી ગયું.
રોટલો બનાવો, રોટલી બનાવો?
રોટલો બનાવે, આપણને તો કોઈ વાંધો નહીં.
બીજું શું બનાવી? સબ્જી તીખારી બનાવી.
તિખારી અને લસણની ચટણી, લીલા લસણની, વઘારેલું લસણ,
હા, લસણની ચટણી તીખારી. હા હા, બરાબર બરાબર.
તમ તમ તું ખાવાનું બધું.
ઉર્જા લસણથી તો ખરેખર તું લસણ ખાય ને મજા આવે ને.
હમ
રોટલો ને લસણ આપણે સવારે ખાઈએ, ઘી ગોળને રોટલો લસણ. તો ખાવાનું થાય એટલે આપણે મળીએ. બીજું કેવું કે થાક ઉતરી ગયો? ઊંઘ્યા થાક નહીં? ઊંઘી જ નહીં? બે દાડા ઊંઘી લીધું ને કે અમે તો કે ઊંઘ્યા જ તા ને કેમ?
ચો ઊંઘી? હું તો નથી, મને તો ગાડીમાં કદી ઊંઘ નહીં આવતી.
હમ
મને તો આપણી ગાડીમાં ભાવનગર ગયા હતા ને એ વખતે ઊંઘ નથી આવતી.
મને એવું નહીં.
આમ એમ કે આમ ફાવ જ નહીં ઊંઘવાનું.
થાક્યા નહીં આપણે, ક્યાં બહુ થાક્યા કોઈ? આ તો ડુંગરા ને બુંગરા ચડવાના હોય ને, મોટા ને મોટા બે આપણે.
ને મને તો પેલા આમ ફ્લેટ ચપ્પલ હતા ને એટલે આમ તળિયું બળ હોય એમ. બૂટ પહેર્યા હોત તો ના થાત કોઈ. અને એમાંય જેવું ચપ્પલ પેલું સોલ લીસું હતું, મોજડીનું તો લીસું આવે ને, એટલે પેલે પથ્થર ઘસાઈ જેલા લીસા હતા ને, તો આમ પગ આમ જાળવી જાળવીને મૂકવો પડતો હતો.
હા, એટલે સ્લીપ આમ તો સ્લીપર જ પહેરી જવાય ને આવું હોય. મેં તને નતો કહેતો, મેં તો મેં તને કીધું નતું, મેં તો પેલા સ્લીપર પહેર લે.
નહીં, એમ તો બૂટ પહેર્યા હોત તો ચાલત, પણ મને ખબર કે આવું હશે.
એટલે પછી હું આવું જવાનું હોય ને એટલે પછી
આમ પેલું બધા હેડી હેડીને પથરા હતા ને એ રહી નેચવાળા ઘસાઈ ગયા હતા.
ઘસાઈ ગયા હતા.
આ તો સારું હતું પેલું સાઈડમાં આમ ઘીસ્યું ઘીસ્યું વાળું હતું, નકર હું તો જેટલી વાર પડી હોત.
અચ્છા, ના ના, આવો ને પછી શૂઝ કાઢી દેવાના, ચપ્પલ પહેરીને પછી જ્યાં જવાનું એટલે મગજ મારી જ નહીં, કોઈ જગ્યાએ કાઢીને જવાનું પહેરી લે.
હું તો બહાર રાખ્યા હોત તો પહેલે જ હું તો. તો ચલો હવે મળીએ જમતી વખત.
મેં તો બહાર રાખ્યા તો મારે મજા પડી ગઈ, નકર હું એ તાર જેમ જ મારે થતી.
પણ તે તો ચપ હા હા
મોજડી પહેરી હતી આમ પગમાં આમ આગળ આમ દબાય એટલે આમ અંગૂઠો આમ નખ પેલા થાય.
હમ તો સવા આઠ થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
એ ધવલ સમજાતી હતી ને,
તિખારી,
મરચા લસણ મરચાની સબ્જી
લસણ લસણ મરચાં અને આમાં ખીચડી અને રોટલા.
કે ચા પીવા હોય તો કે એમ કરો પપ્પા, એમ કરો કે પપ્પા તો નાસ્તો કરી લો ને થોડો, એમ કે નાસ્તો કરી લો એમ કે થોડોક.
તો ચલો જમી લઈએ.
એટલે પેલું શું પેલી એક ડિમાન્ડ હતી એની, એટલે પપ્પા ખુશ થઈ જાય ને નાસ્તો વાસ્તો કરે તો પેલી ડિમાન્ડ પતી જાય. એવું બોલે, એવું એમ પપ્પા સમજાવે કે કરી લે ને પણ થોડો નાસ્તો, એમાં હું ચા પીવો કે થોડો નાસ્તો કરી લે.
હમ તો ચલો જમી લઈએ. આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ The happy HOME Vlogsને subscribe કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.